નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ.
રાજ્ય સરકારના મંત્રીમંડળમાં અરવલ્લી જિલ્લાનું સ્થાન યથાવત રહ્યું છે, જે અંતર્ગત આ વખતે ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેને પગલે અરવલ્લી જિલ્લાવાસીઓમાં આનંદ છવાઈ ગયો છે. જે અંતર્ગત પીસી બરંડા મંત્રી બન્યા બાદ શામળાજીના દર્શને પહોંચ્યા હતા, જેમાં ભગવાન શામળિયા આગળ પીસી બરંડાએ શીશ ઝુકાવી દર્શન કર્યા હતા. તો રાજ્ય કક્ષાના મંત્રી બન્યા બાદ કાર્યકર્તાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. કેન્દ્રીય અને રાજ્ય નેતૃત્વનો આભાર માન્યો છે, તો સાથે જ તેઓ તેમના વિસ્તારમાં વિકાસ માટે કટિબદ્ધ છે તેમ પણ તેમણે વાત મૂકી હતી. આદિવાસી વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી પસંદગી થઈ છે, જેનો સૌ સ્થાનિકોનો પણ આભાર માન્યો હતો.
આજે પ્રથમ શામળિયા ભગવાનના અહીંયા દર્શન કરવા આવ્યા. ગઈકાલે શપથવિધિ થઈ અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને આખી ટીમ, માનનીય સંગઠન આખી ટીમ, માનનીય પ્રધાનમંત્રી શ્રી, માનનીય મોદી સાહેબ અને માનનીય હોમ મિનિસ્ટર શ્રી અમિત શાહ સાહેબજી અને એમની આખી જેપી નડ્ડા સાહેબની ટીમ, કેન્દ્રીય ટીમ અને જે મારા ઉપર કળશ ઢોળ્યો છે, તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની છ છ છ છ કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વસ્ત કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, વિકાસના પંથે જાય અને આ ગુજરાત બે હજાર પાંત્રીસની અંદર પંચોતેર વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને બે હજાર સુડતાલીસમાં આખો દેશ વિશ્વના આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય અમિત શાહજી અને જેપી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્ય કક્ષાનું પદ આપ્યું છે. ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે મારા પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પ્રધાનમંડળથી માંડીને છેક નીચે છેક સરપંચ સુધી, છેક ગામના વ્યક્તિ સુધી બધાનો, આખા ગુજરાતની જનતાનો છ કરોડ વસ્તીનો હું આભાર માની મારી વાત અહીંયા આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો, આ છેક સુધી પહોંચાડો એવી મારી વિનંતી.
બે હજાર સત્યાવીસ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
બે હજાર સત્યાવીસની અંદર હું જોઈ રહ્યો છું કે આવનાર સમય આપણા માટે, આપણા ગુજરાત માટે, આપણા દેશ માટે અને ઉજળો છે અને વિકાસના પંથે આપણે જઈ રહીશું.
એનો રોડમેપ શું તૈયારી કરી?
રોડ મેપ અત્યારે આ નવી સરકાર બની છે એટલે અમે રોડ મેપ તૈયાર કરી દીધો. ગઈકાલે અમારી કેબિનેટ મિટિંગ હતી, એમાં પણ અમને લગભગ છવ્વીસ જેટલા મંત્રીઓ છે, તો એમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબે કીધું છે કે આપણે અત્યારે બે હજાર પાંત્રીસને જવાનું છે, એટલે સત્યાવીસ અને લોકસભા લોકસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાની તમામે તમામ ચૂંટણીઓ આપણે જીતવાની છે, એ માટેની અમે પ્રયત્નો કરી દીધા છે. Thank you.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.